નમસ્કાર, હું છું આપની સાથે નમ્રતા મહિડા. આપ જોઈ રહ્યા છો Spark Today News. શિનોર ખાતે સમાચાર મળી રહ્યા છે કે Vadodara ના મોટા કરાળા ગામેથી નકલી પોલીસ પકડવાનો મામલો સામે આવ્યો છે. કરજણ સીપીઆઈ પરમારે બનાવના સંદર્ભે માહિતી આપી છે કે ગત રોજ દારૂની રેડ કરવા માટે આવેલા ત્રણ ઇસમોને શિનોર પોલીસે ઝડપી પાડ્યા હતા. કરજણ સીપીઆઈ પરમારે શિનોર પોલીસ મથકેથી પ્રતિક્રિયા આપી હતી. કરજણ સીપીઆઈ પરમારે શિનોર પોલીસની ટીમની કામગીરીને બિરદાવી હતી.
અમારા રેન્જ આઈજીપી શ્રી સંદીપસિંહ સાહેબ તેમજ એસપી શ્રી રોહન આનંદ સાહેબ તેમજ ડીવાયએસપી શ્રી ચાવડા સાહેબ નાઓએ મિલકત સંબંધી ગુનાઓ અટકાવવા સારું સૂચના કરેલ હોય અને આ દરમિયાન અમારા શિનોર પોલીસને બાતમી મળેલી કે અહીંયા મોટા કરાળા ગામે એક ઇકો ગાડી number G J zero six P M two one eight થ્રીમાં ત્રણ વ્યક્તિઓ દારૂની રેડ કરવા માટે આવેલ છે. જેથી શિનોર પોલીસે અહીંયા શિનોર પીએસઆઈ અલ્પેશ મહિડા સાહેબને જાણ કરેલી અને સ્ટાફે ચર્ચા કરેલું કે ભાઈ, શિનોર પોલીસમાં કોઈ કર્મચારી પાસે ઇકો ગાડી રાખતા નથી, તો આ રેડ કરવા માટે કોણ આવેલ છે, આપણે વેરીફાઈ કરવું જોઈએ. જેથી અલ્પેશ મહિડા સાહેબે પોલીસની ટીમને મોટા કરાળા ગામે રવાના કરેલી, તો A S I Shankarbhai, head constable Ravindrasinh, police constable Nareshbhai અને પોલીસ કોન્સ્ટેબલ વિપુલભાઈની ટીમ ત્યાં મોટા કરાળા ગામે પહોંચી ગયેલી. ત્યાં રામદેવ પીર ફળિયામાં ત્યાં ઇકો ગાડી જે ઊભી હતી એ સામેના ઘરમાં ચેક કરતા એક વ્યક્તિ નીચે જમીન ઉપર બેસેલ હોય અને ત્યાં ત્રણ વ્યક્તિઓ ઘરમાં હાજર હોય અને જેઓ રેડ કરી રહેલ હોય. જેથી પોલીસના માણસોએ ત્યાં પહોંચી ગયેલા અને નીચે જમીન પર બેસેલ વ્યક્તિને પૂછેલું તો એણે પોતાનું નામ અશોકભાઈ રમેશભાઈ વસાવા જણાવેલું અને જણાવેલ કે પોલીસ મારા ઘરે દારૂ અંગે રેડ કરવા માટે આવેલી છે. જેથી જે રેડ કરવા માટે આવેલ વ્યક્તિઓને પોલીસે તેઓની પાસે Gujarat પોલીસનું I card માગેલું, તો જેથી તેઓએ જણાવ પોતે પોલીસ નહીં હોવાનું જણાવેલું અને જણાવેલ કે અમે અહીંયા પોઈચા સ્વામિનારાયણ ભગવાનના મંદિરે દર્શન કરવા માટે આવેલા અને અમારી પાસે પૈસા ખલાસ થઈ જતા અહીંયા મોટા કરાળા ગામે અમે આ દારૂ અંગેની રેડ કરવાનો પોલીસનો સ્વાંગ રચી દારૂ અંગે રેડ કરેલી છે પૈસા પડાવવા માટે, એવી એમણે કબૂલાત કરેલી. જેથી પોલીસના માણસોએ તેઓને કાયદેસર કાર્યવાહી કરી શિનોર પોલીસ લાવી કાયદેસર કાર્યવાહી કરેલ છે. જે આ ત્રણ વ્યક્તિઓ જે પકડાઈ ગયેલ છે એમાં એક વ્યક્તિનું નામ છે જયેશભાઈ રમેશભાઈ રાજમલ, જે કપૂરી ચોકડી કૃષ્ણા હોટલ નજીકમાં રહે છે. બીજાનું નામ છે વિક્રમભાઈ લક્ષ્મણભાઈ વસાવા, જે સોમા તળાવ ચાર રસ્તા ગેસ ગોડાઉન નજીકમાં રહે છે. અને ત્રીજી વ્યક્તિનું નામ છે નિલેશભાઈ પ્રકાશરાવ દેવરે, જે કપૂરઈ ગામમાં રહે છે. આ ત્રણેય વ્યક્તિઓ ગુનાહિત ઇતિહાસ પણ ધરાવે છે. જે પૈકી આ જયેશભાઈ રમેશભાઈ રાજમાલ છે એ પોતે અગાઉ તડીપાર થયેલો છે. બીજા બે વ્યક્તિઓ પણ દારૂ પીધેલાના કેસોમાં અગાઉ પકડાયેલા છે.
અને તેઓના વિરુદ્ધમાં કાયદેસર કાર્યવાહી કરી નામદાર કોર્ટમાં તેઓને રજૂ કરવામાં આવેલ છે.